તો હેલો મિત્રો, કેમ છો બધા? આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. એન્ડ આપણે આજ થોડાક ઝાઝા દિવસ પછી વ્લોગ બનાવી હી. એન્ડ આજ ઘરે થોડુંક કામ છે, તો હાલો હવે આપણે હે ને, તો આમ જો અત્યારે કેટલા વાગ્યા છે, સૂરજ બુરજ જો તો આપણું ધાબું ભરાઈ ગયું છે, પારિયું થઈ ગઈ વધારાની ઉપર. અને જો આ સાઈડ પાછી નવી ઓલી લાગી ગઈ છે, નવી પારી ડિઝાઇન વાળી. હું આ મંડપ નાખેલો છે અને અહીંયા બે ગાળા નાખેલા છે. અને અહીંયા આપણે એક રૂમ બનાવવાનો છે. જો આ રહ્યો આપણે આપણો રૂમ સ્પેશિયલી કેનો એકાદો જેવો તેવો રૂમ બનાવવાનો છે આપણે રાખવા માટે. તો જોઈ લ્યો કેવો મસ્ત વ્યૂ આવી રહ્યો છે અત્યારમાં. તો હાલો હવે આપણે નીચે જઈ અને પછી તમને હું પાછો મળું. તો ફાઇનલી જોતા રહેજો છેલ્લે સુધી. તો બહાર આવ્યા ને જો તમે અત્યારમાં ચેન તોડીને આવ્યા, થઈ રહી હમી.
વારાન ઓલી હરી છે વારાન.
ઉઠીને તરત તાત્કાલિક કામ.
એને મારા હાથ અહીંયા પડી જશે એનો. તો પછી ચક્કર કેવી રીતે કરે?
હા, એ જો હારિયત કરી નાખેલા થઈ ગયા.
હાલો આવી. ઊભા રહી, હાથ લઈ લીધો એટલે મને ખબર પડી બે ભૂમિ ચડી.
ચડાઈ દો સેન જવા દો એમને સીધી સીધી.
આવી જાય પા.
હમ ધક્કો આમ બાપુ સીધું કરો, સીધું.
આવી જાય, આવી જાય.
ના, હેઠી પડી જાય.
એટલે મધીર કરવા માંગે.
હા, અધેર કરવા માંગે છે
ઉપર કોઈ નાખું પાંચ સેકન્ડ થાય.
તો ખોલી નાખ.
પડે.
ફાઇનલી હવે હે ને આપણે અહીં ગામમાં આવતા રહ્યા હી પાછા.
બે ડાવીણમાં.
ડેડા વીણવા કઈ ના આવ્યા. આપણે બે હવા આવ્યા હતા, અહીંયા ગામમાં આવ્યા હી. તો આજે હવે આપણા દેવકરણભાઈ ભેગા થઈ ગયા છે. હવે આપણો ફોન રાખશે દેવકરણભાઈ અને વીડિયો બનાવશે. અને જો અહીંયા આવ્યા તો આપણે આ જોઈ લ્યો તમે. તો આ બધું હવે બાકી છે લેવાનું, પણ હાલો હવે આગળ તમને આગળ જઈને બતાવું પાછો. તો હાલો હવે અહીંયા જઈને મળું પાછો. તો હવે આપણે જવાનું મઢ બાજુ. તો હાલો આપણે એ બાજુ હાયલા જાય.
કાલ જ કાલ જ લઈ જવાનું.
તો આટલી પબ્લિક આપણે ભેગી કરી લીધી છે.
હા.
તો ઓલા જાય છે અને તો આપણે જઈએ હવે મઢે, અને મઢે જઈને તમને પાછો હું બતાવું.
ફોન આવે.
તો હવે બધા નીકળી ગયા છે મઢે જવા માટે. તો આગળ જાય છે અને આપણે પાછળ. તો હાલો હવે જઈને મઢે જઈને તમને પાછો મળું. તો તો અમારે દેખાન જોઈએ તમે જોજો, જોઈ છોકરી હમ જોઈ હમ જ એટલે આપણા દાદા જો આયા રહ્યા અને બાકી બધા જઈ દેતવા લેવા. તો જોઈ લ્યો હવે આઈથે દેતવા કરે છે બધા કોકના સુલામાં.
કોક ના હો ભાઈ, અમારા નહીં કઈ.
આ કાગળ નીચે રાખો મતલબ.
હમ તો આ છપરી
ના, ઓલું મૂક્યું એટલે લાગી ગયું.
એ આજ મેં તો હાથ ચાલ્યો.
થોડુંક તો થાય એવું, જરીક નાખી માથે ના.
ટાઈટ આવે અમને, આ ટાણીને તાપ લેવાય પછી ટાઈટ નો આવે.
હમ તો થઈ ગયો દેતવા.
ઊભા થઈ જાય, નકર ઊભા નથી થઈ શકો.
બરણી માંથી હાલો હાલો આ કરી આમ ચા ભરી નાખી. હાલો
તમે આવડા મોટા છોકરા હો, બાડું ચાલીને બેઠી નહીં કરો.
ના નહીં કરી અમે,
તમારો વજન કેટલો? આમ ચાર જણા થાય તો ભેગા થાય.
હા, ચાર થઈને બેઠી કરી વાર
ના એ અમારી કાંઈ નથી કરવાનું થતું.
હા, તો આયું ને બેઠ
હવે આવી ગયા છે ડોલી છપરી ગાયો ગાય.
જો અહીંયા અમારે ડોલી છપરી ચા બનાવે
એમાં નાખો. એ પછી છે ઢાંકી દો, હું ઘર રાખું મામા નાખીને હાલો.
ચાય વાળા.
કેટલું મોટું લવાય હવે.
હા, હેઠે અડાવું જ જોઈએ ને.
નાખે હાલ દેખા. અરે લે ને
આ ઓલું લઈ નીચે જા, ઘડીક આ લઈ લે કાકડી.
ના હું હું હુઈ ગયો ભૈયા.
હેડા
હવે હવાનો ચા પડે બપોર બધાને.
નાખી દે, જરીક ઢોર જરીક ઢોરા છે, નાખી
ઊનું લાગે.
એને નો ઊનું લાગે બટા.
એ હે અમારી ચાય.
હમ
બસ બસ, આ એટલો જ ભર, જાજો નહીં બટા,
હમ
એ હો એ હો એ હો એ હો
જાજો થાય. બસ બસ બસ, એથી ઓછો ભર, તને હરખો ન ભરાય, ઓછો ભર.
એ હો એ
બસ બસ બસ, દેખા
બસ આ એટલું.
હો
અમુકમાં જરાક જ નહીં. બસ બસ,
તારી મના આ બધા ક્યાંથી આયા હવે?
એ હો.
તમે કેવો થોડોક જ નાખવાનો.
એટલે કોઈ જાજો પીએ ને કોઈ થોડો પીએ.
હમ
બસ દેખા, બસ લે.
હમ
ચાલે નાખો બીજું ઓલું બરણીમાં નાખો.
ભરો હાલો બીજો ચા. તો હવે ચા ભરી નાખી.
અડી જ આવી જવા ફેરવીન
તો હવે હે ની આથી આપણે મંદિરેથી વીઆયા ઘરે અને આપણી હાલત તો જોઈ લ્યો તમે, કંઈક આવી કરી નાખી. જો આપણા વણા કે આપણે પહોંચી ગયા હે, અમે બે દાબી મૂકી અને હવે જઈએ આપણે જો સીધા. તો આપણા જો ઘરે પબ્લિક જોવો તમે, હાલો હું તમને બતાવું. બાઈક નહીં જોવો તમે, જોઈ લ્યો હે ને પબ્લિક. આમાં આવું થઈ ગયું, અમે ઘા હટી ગયા અને હટાઈ ગયો.
છે ને ફાઇનલી હવે આનું કાબરું મોઢું ધોવાનું.
તો ફાઇનલી પેલા હાથમાં બધું કાઢ નાખીએ પછી મોટું ધોઈ નીકળે.
વિપુલભાઈ લટાર પટાર હાથ ધોઈ લે.
હમ કોંડી છે હવે
હાલો કે હમણાં આવે કે એના હું લઈ ગયો તો અરે પણ એ નતા વાપરવાના.
વાળે વિપા ભીગલા
હા, એમ કે હમણાં આવે અહીંયા.
વાળ બગડા
છરી કુલે ઉડ્યો.
હા, તો કે ચા બનાવે પછી ઘડી ખમા હમણાં આવે કે ગીચામાં જ ભેગા આવ્યા.
આમ રે પકા હાઈ
હા, પણ
તો દેવકરણભાઈ જોઈ લ્યો, પૈસા દેખાડે છે. અને આપણો વ્યવહારમાં વારો આવી ગયો છે અને બાકી બધા જો અહીં જમવા બેસી ગયા છે. જોઈ લ્યો, ઓલી બાજુ માણા છે, ઓલી બાજુ બધાય જમવા બેસી ગયા છે. જોઈ લ્યો, અહીંયા જમ પીરસવા છે, ઈ કોઈ નહીં.
મયાભાઈને બતાવી દીધું. એટલે એ તો જાદુ બતાવી.
રેડી. હાલો તો હાલો ઘડીક રહીને બતાવું તમને.
હાલે છપરી સામું જઈ લીજે એકદમ.
વન એક્સ નહીં.
એમ ઉડે ઉડે એમ હરવે રાખ એટલે ઉડે લ્યા. હારું નમાવાય પૈસા.
આના હાટાને કહેવાના બહાર જગ્યાની કિંમત અમને પૂછો.
હેલો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ઠામડા મૂકવા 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 હવે જવાનું છે મઢે મૂકવા.
ખાવા ખાવા જાય, ખાવા હવે ખાવાનું બાકી રહી ગયું તો ખાવા જાય, ખાવાનું બાકી રહી ગયું તો હવે આપણે જે કાલ લાયા અહીંયા પાછું મૂકવા તો જવું પડે ને.
હવે જઈએ મૂકવા.
તો જો આને ભરીને પાછું મૂકી આવી આપણા મઢના રૂમમાં બધું વસ્તુ. તો હાલો આપણે સાફ કરવા માંડી અને ભરીને મૂકી આવી. હાલો સાફ કરી નાખે માણા અમારા. હાલે કરવા માંડ સાફ. હવે હાંજ પડી ગઈ છે અને આપણે ટ્રેક્ટર ઘરે લઈને આવ્યા, એનો વીડિયો બનાવ્યો નહોતો એટલે આપણે જઈએ અત્યારે પાછા બાઇક લઈને. તો આપણે એક વીડિયો બનાવી નાખ્યો એટલે મળી નવા વ્લોગમાં.